નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મહિલાઓ વિરુદ્ધ થતી હિંસા નાબૂદી અભિયાન. સુરેન્દ્રનગર જિલ્લામાં એનડીઆર શાળા ખાતે ગુડ ટચ બેડ ટચની સમજ આપતો કાર્યક્રમ યોજાયો. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા મહિલાઓ વિરુદ્ધ થતી હિંસા નાબૂદી અભિયાન અંતર્ગત 25 નવેમ્બરથી 10 ડિસેમ્બર 2024 સુધી જુદા જુદા કાર્યક્રમો થકી જનજાગૃતિ અર્થે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જે અન્વયે સુરેન્દ્રનગર જિલ્લામાં બાળ, મહિલા અને બાળ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ સંકલ્પ Hub for Empowerment of Women યોજના અંતર્ગત જિલ્લાની એનડીઆર શાળા ખાતે કાર્યક્રમ યોજાયો, જેમાં બાળ સુરક્ષા એકમના કાઉન્સેલર શ્રી જોલીબેન દ્વારા ગુડ ટચ બેડ ટચની વિસ્તૃત સમજ બાળકોને આપવામાં આવી હતી અને ડીએચઈડબ્લ્યુ ટીમ દ્વારા મહિલાલક્ષી યોજનાકીય માહિતી પણ આપવામાં આવી હતી. અત્રે એ નોંધનીય છે કે મહિલાઓ વિરુદ્ધ થતી હિંસા નાબૂદી દિવસની ઉજવણીના ભાગરૂપે રાજ્યની મહિલાઓને હિંસા વિરુદ્ધ જુદા જુદા કાયદાઓ અને યોજનાકીય માહિતી મળે તે માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India, Muli.